ગઈકાલે રાતના સવા અગિયારની આસપાસ સાંઈ શક્તિ સોસાયટી છે આ સોસાયટીમાં એક ફાયરિંગની ઘટના બની હતી જે અનુસંધાને પોલીસે તરત જ એફઆઈઆર નોંધી હતી એફઆઈઆર નોંધીને આરોપીની શોધખોળ શરૂ કરી નાખી હતી અને તરત જ આરોપીને પોતાના હિરાસતમાં લઈ લીધો છે પોલીસે અને એના ઉપર કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે અત્યારે પોલીસે જે ઘટના બની છે એમાં બીએનએસની કલમ ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે સાથે સાથે આર્મ સેટની કલમો પણ ઉમેરવામાં આવી છે આ સાથે જે બનાવ બન્યો છે એમાં હકીકત એ મુજબ છે કે એક વ્યક્તિ કે જેનું નામ ઉમેશ તિવારી છે એ પોતે લાઇસન્ડ ગન ધરાવે છે એ લાઇસન્સ વેપન લઈ અને પોતે ગઈકાલે એના ભત્રીજા કે કોઈ એના રિલેટિવના મેરેજ હતા એ મેરેજમાં એણે ડાન્સ કરતી વખતે ફાયરિંગ કર્યા હતા ત્રણ રાઉન્ડ હવામાં ફાયર કર્યા હોવાનું અત્યારે જે અમને સીસીટીવી મળ્યા છે એ મુજબ જાણવા મળે છે અને ત્યારબાદ બીજી એક કે બે મિનિમમ એક અને વધુમાં વધુ બે રાઉન્ડ થયા ફાયર એવો અત્યારે જણાય છે જેમાં બે વ્યક્તિઓની ઈજા થઈ છે એકનું નામ છે સંતોષ દુબે કે જે પોતે ફરિયાદી પણ છે આ ઘટનામાં જેના પગમાં ગોળી વાગી છે અને એક છે વિશ્વકર્મા વિરેન્દ્ર વિશ્વકર્મા એને પણ ગોળી વાગી છે તો આ બે જણાઓને જે ગોળી વાગી છે એ બાબતને લઈને પોલીસે ગુનો નોંધ્યો છે અને જે એણે લાયસન્સ ધારક જે વ્યક્તિ છે એણે જે રૂલ્સનું વાયોલેશન કર્યું છે અને જે કેરલેસનેસ બતાવી છે એ બાબતે પોલીસે કાર્યવાહી કરે છે અત્યારે જે ગુનો નોંધ્યો છે એ બીએનએસની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે કે જેમાં એણે નિષ્કાળજીપૂર્વક એણે જે પોતાનું પાસે જે પણ હથિયાર હોય અથવા પોતાની પાસે કોઈ ઇક્વિપમેન્ટ હોય જેને નિષ્કાળજીપૂર્વક નેગ્લિજન્સી રાખી અને એણે કાર્યવાહી કરી છે પોતે જે આ કામ કર્યું છે એમાં મહત્તમ ત્રણ વર્ષની અને પછી આગળની પણ સજાઓ છે અને આર્મ સેક્ટની પણ છે કે જેમાં આર્મ સેક્ટની ત્રીસ કલમ ઉમેરવામાં આવી છે કે જેમાં રૂલ્સના વાયોલેશનની કલમ એમાં સામેલ છે સર છે કે હથિયાર કરવા કોઈ કારણસર પરંતુ માં સ્પષ્ટ દેખાય છે કે હવામાં ફાયરિંગ કરે છે આ જે ઘટના બની છે એમાં જે ફરિયાદી છે આ ફરિયાદીએ એવું જણાવ્યું છે કે પિસ્તલ કે વેપન જે હતું એ સરખું કરતા આ બનાવ બન્યો છે આ જે નજરિયો છે એ ફરિયાદીનો પોતાનો છે પોલીસે જે સીસીટીવી કબજે કર્યા છે એમાં વધુ તથ્ય સામે આવે છે જે એફઆઈઆર હોય છે એ હંમેશા એ પ્રાથમિક એક ઇન્ફોર્મેશન હોય છે એ પ્રાથમિક ઇન્ફોર્મેશન એટલે એમાં કોઈ વધારે તથ્યને અવકાશ નથી કે એવું કંઈ બનતું નથી જે પણ તથ્ય હશે એ ચોક્કસથી સામે આવશે એણે હવામાં ફાયરિંગ કર્યું છે તો એના માટે પણ અમે જે કાર્યવાહી છે એ કરીશું અને જે પુરાવા અમને મળે છે એ મુજબ જ આગળની તપાસ થશે સર હવામાં ફાયરિંગ થયું છે તો ઇજાગ્રસ્ત જણાવી રહ્યા છે અત્યારે જે ફરિયાદીએ તો પોતાની ફરિયાદમાં એમ જ જણાવ્યું હતું કે વેપન સરખું કરતાં આ બનાવ બન્યો હતો પરંતુ જે સીસીટીવી સામે આવે છે એમાં એવું દેખાય છે કે હવામાં ત્રણ રાઉન્ડ ફાયર થયા છે અને પછી જેઓ એનો હાથ નીચે આવે છે એ દરમિયાન કંઈક ઘટના બને છે અને એમાં એનો જે એક ફરિયાદી એક જે વ્યક્તિ છે જેની ઇન્જરી દીધી એ સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે એ તરત ખુરશી ઉપર બેસી જાય છે એટલે મિનિમમ એક ચોથો રાઉન્ડ ત્યાં ફાયર થયો હોવો જોઈએ એવું પોલીસનું માનવું છે અને જે ફરિયાદી જે વિગત દર્શાવી છે એફઆઈઆરમાં એના ઉપરાંત જે પુરાવા મળશે આસપાસના જે લોકોના નિવેદન હશે એના ઉપરથી અમે કાર્યવાહી કરીશું કાયદો કાયદાનું કામ કરે છે કાયદો હાથમાં લેનાર પાછળ સુરત પોલીસ કાયદાનો પાઠ ભણાવે છે સંઘર્ષ કાઢવામાં આવે છે કે જેથી બીજા આરોપી આવું ગુનો કરતા નથી તો આ આરોપીમાં આ પોલીસ સંઘર્ષ કાઢશે જે ઘટના બની છે એમાં કાયદો કાયદાની રીતના જ સ્પષ્ટ કામ કરશે એમાં કોઈ બેમત નથી ગઈકાલે તરત જ પોલીસે એફઆઈઆર નોંધી લીધી હતી અને ખૂબ જ ટૂંકા સમયમાં જ આરોપીની ધરપકડ પણ કરી લીધેલ છે આપને થોડાક સમયમાં આરોપીને અમે લઈને પણ આવ્યા છીએ કે જેના ઉપરથી અમે એનું વધારાનું નિવેદન પણ લઈ શકીએ અને જે પણ ઘટના છે એમાં જે પણ અમારી સામે વસ્તુ આવશે એ મુજબ અમે કાર્યવાહી સ્પષ્ટ રીતના કરીએ શરૂઆતમાં ધોરણે ઘટનાને લઈને મીડિયાએ જ્યારે થાના જે ઇન્સ્પેક્ટર છે તેને આ બાબતે પૂછતા કે ઘટના શું બની છે એમણે પણ કહ્યું કે અકસ્માતે આ ઘટના બની છે તો શું પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર દ્વારા સળ તપાસ કે સીસીટીવીની તપાસ જે તે સમયે નહીં કરવામાં આવી આ જે ઘટના બની છે એ ગઈકાલ રાતની છે અને પછી તરત જ જે ઇન્જર્ડ પર્સન હતા એ લોકો હોસ્પિટલ ગયા હતા જે ઇન્જર્ડ પર્સન હોસ્પિટલ ગયા એટલે એ લગભગ સાડા અગિયારની બાદ હોસ્પિટલ પહોંચ્યા હતા અને ત્યારબાદ એમનું નિવેદન લઈ અને આગળની જે એફઆઈઆર હતી એ નોંધવામાં આવી હતી એટલે ખૂબ જ મોડી રાતના આ કાર્યવાહી થઈ હતી એટલે જે પ્રાથમિક વિગત હતી એ અમારી પાસે એક જ હતી કે ફરિયાદીએ એવું જણાવ્યું કે અકસ્માતે આ બનાવ બન્યો છે અને પિસ્તલ રાખતા બનાવ બન્યો છે પરંતુ જ્યારે વધુ સીસીટીવી સામે આવ્યા આસપાસના લોકોના નિવેદન મેળવ્યા ત્યાંથી ખ્યાલ આવ્યો કે હવામાં પણ ત્રણ રાઉન્ડ ફાયર કરવામાં આવ્યા હતા અને પછી આ ઘટના બની છે તો એ મુજબ અમે આગળની કાર્યવાહી કરી કોઈ પણ વ્યક્તિ હોય એના ઉપર જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ કરવામાં જ આવશે પૂરેપૂરી કડકાઈથી કરવામાં આવશે અને એ આપ જોઈ પણ શકશો કે જે રીતના અમે કાર્યવાહી કરીએ છીએ જે રીતના અમારું કેસ અમે આખો જે બનાવીએ છીએ જેમાં ચાર્જશીટ પણ થશે અને જે એનું લાયસન્સ છે એને પણ રદ કરવાની કાર્યવાહી કરવામાં આવશે કોઈ પણ વ્યક્તિઓ એને અમે જે નિયમો છે જે કાયદો છે એ પ્રમાણે કડક હાથે જ કાર્યવાહી એના ઉપર કરવામાં આવશે અને કોઈ પણ રીતના કોઈ બાંધછોડ કરવામાં આવશે નહીં આવી કોઈ ઘટના હજી સુધી પોલીસના સામે નથી આવી કે ફરિયાદીને દબાણ આપવામાં આવ્યું જો એવું કાંઈ બને તો રાતના ફરિયાદ આવે જ નહીં ગઈકાલ રાતના જ પોલીસે ફરિયાદ લઈ લીધેલ છે એટલે સ્પષ્ટ છે કે ફરિયાદીને કોઈ દબાણ પણ નથી અને પોલીસ પણ સ્વતંત્ર રીતે રીતના અને ખૂબ જ સારી રીતના કામગીરી કરી રહેલ છે અને જે બનાવ બન્યો છે એમાં તમામ પુરાવાઓ મેં એકઠા કરી રહ્યા છે અત્યારે જે સમય અમારી સામે આવ્યું છે એમાં ત્રણ રાઉન્ડ હવામાં ફાયર કર્યું અને ચોથો રાઉન્ડ એટલે અત્યારે અમારી ફરિયાદ લઈ લીધેલ છે એટલે સ્પષ્ટ છે કે ફરિયાદીને કોઈ દબાણ પણ નથી અને પોલીસ પણ સ્વતંત્ર રીતે રીતના અને ખૂબ જ સારી રીતના કામગીરી કરી રહેલ છે અને જે બનાવ બન્યો છે એમાં તમામ પુરાવાઓ અમે એકઠા કરી રહ્યા છે

આપ જોઈ શકો છો કે સમગ્ર ઘટનામાં એફઆઈઆર પણ તરત નોંધવામાં આવી છે સમગ્ર ઘટનામાં આરોપીને પણ તરત અટકાયતમાં લઈ લીધેલ છે એટલે કોઈ પણ વ્યક્તિ કયા પ્રકારની સંબંધો ધરાવે છે કે કોની સાથે ફોટા છે એ બાબતની કોઈપણ જાતને અમે ધ્યાનમાં લીધેલ નથી અને પોલીસ નિયમસર અત્યાર સુધી જે રીતના કાયદેસર કાર્યવાહી કરે છે એ જ મુજબ હંમેશાની રીતના કાયદેસરની કાર્યવાહી જ કરશે આમાં પોલીસ છે ને જે પણ કાર્યવાહી કરતી હોય છે કાયદેસર કરતી હોય છે જે નિયમો હોય છે જ્યારે અમારે પંચનામું કરવાનું હોય છે અથવા અમારે જે સીન રિક્રિએશન હોય છે જે પણ જે ઇન્વેસ્ટિગેશનની જરૂરિયાત હોય છે એ ઇન્વેસ્ટિગેશનની જરૂરિયાત મુજબ અમે કાર્યવાહી કરીએ છીએ કોઈ સરઘસ કે આવી કોઈ શબ્દો વાપરી અને અમારી તરફથી કોઈ એવી કાર્યવાહી કરવામાં નથી આવતી પરંતુ જે કાયદેસરની કાર્યવાહી હોય છે કે જેમાં અમારે જાહેરમાં પંચનામું કરવાની જરૂરિયાત હોય છે અથવા અમારે એમાં જે જે સીન રીક્રિએશન કરવાનું હોય છે એ રીક્રિએશન કરવાની કામગીરી અમારા દ્વારા કરવામાં આવે છે આરોપીનો જે પણ ગુનાહિત ઇતિહાસ છે એની અમે તપાસ કરી રહ્યા છીએ અત્યારે આરોપીની પ્રાઇમરી પૂછપરછ થઈ રહેલ છે અને એને પૂછતાછ પણ કરી રહ્યા છીએ કે એને અગાઉ પણ આવી કોઈ કર્યા કામગીરી કરી છે કે નહીં એ પણ અમે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ અગાઉ પણ જો એને કોઈ આવી રીતના કોઈ જગ્યાએ નિયમોનો ભંગ કરીને ફાયર કર્યો હશે અથવા અન્ય કોઈ કૃત્ય કર્યું હશે તો એના વિરુદ્ધ એ મુજબ પણ કાર્યવાહી કરવામાં આવશે જે એની પાસે લાઇસન્સ વેપન છે એના જે કારણો છે એ પણ અમે તપાસી રહ્યા છીએ કે કયા કારણસર એને વેપનનું લાઇસન્સ મળ્યું છે આ ઉપરાંત એ શું બિઝનેસ કરે છે એ પણ અમે તપાસી રહ્યા છીએ કેમકે પહેલાં એ શું બિઝનેસ કરતો હતો હાલમાં શું કરે છે એની પણ અત્યારે તપાસ ચાલુ છે